ધાનપુરના નળુ મેન રસ્તાથી લુખડિયા મોડલ સ્કૂલ પર જતા ભર ઉનાળે રસ્તામાં પડ્યો ભૂવો. ધાનપુર તાલુકાના નળુ મુખ્ય રસ્તાથી લુખડિયા મોડલ સ્કૂલ જતા રસ્તામાં ઠેર ઠેર કપચીના મેટલથી આવન જવન કરતા લોકોને ભારે મુશ્કેલી કરવાનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તામાં એક નાળા પર ભર ઉનાળે ભૂવો પડતા હાલમાં શાળા ચાલુ થઈ જતા મોડલ સ્કૂલ પર દરેક જિલ્લાના વાલીઓ પોતાના બાળકોને સ્કૂલ પર મૂકવા આવતા ભારે પરેશાની કરવાનો સામનો કરવો પડી રહ્યો છે. મોડલ સ્કૂલ પર જતા એક નાળા પર બે ફૂટ જેટલો ભૂવા વચ્ચે શું વહીવટી તંત્રને ભૂવો પૂરવાની કામગીરી કરવામાં આવશે કે કોઈ બાળકના વાલી અચાનક ભૂવામાં પડી જાન ગુમાવવાનો વારો આવશે? ત્યારે માર્ગ મકાન વહીવટી તંત્ર સફાળે જાગી નલુથી લુખડિયા મોડલ સ્કૂલ પર જતા રસ્તાના રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવશે કે નહીં? હાલમાં મેઇન રસ્તો નલુ ગામેથી મોડલ સ્કૂલ લુખડિયા જતા પર ઠેર ઠેર ખાટા કાંકરા અને વચમાં ભૂવા પડેલ દેખાતા બાળકોના વાલીઓ આશ્ચર્યચકિત થઈ મીડિયાને જાણ કરતા આજે મીડિયાની ટીમ પહોંચી જતા મોડલ સ્કૂલના રસ્તા પર ભર ઉનાળે ભૂવો પડ્યો. તેના પરથી દેખાઈ રહ્યું છે આ રસ્તાની કોન્ટ્રાક્ટર દ્વારા નબળી હલકી કક્ષાનું કામ કરવામાં આવ્યું હોય તેવું સ્પષ્ટપણે આ તૂટેલ રસ્તા પરથી દેખાઈ રહ્યું છે. ત્યારે શું વહીવટી તંત્ર રસ્તાનું કામ કરનાર એજન્સી કોન્ટ્રાક્ટર માલિક સામે કેમ પગલાં ભરવામાં આવતા નથી તેનું તેના સ્થાનિક વર્તુળો અને આજુબાજુ જિલ્લામાંથી મોડલ સ્કૂલ પર બાળકોને મૂકવા આવતા વાલીઓ જણાવી રહ્યા છે. આ તૂટ્યા ફૂટ્યા કપચી મેટલના પથ્થર કાંકરાથી વાહન ચાલકો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. સુરોડ કોન્ટ્રાક્ટર તાત્કાલિક ધોરણે વરસાદી માહોલ પહેલા પાળ બાંધી રસ્તાના રિપેરિંગ કામગીરી કરવામાં આવશે કે નહીં કે પછી ભર નિંદ્રમાં જ સૂતું રહેશે? રિપોર્ટર હાર્દિક કુમાર પસાયા, ધાનપુર.